Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 18 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1470 રહ્યા.
રસિકભાઈ મોહનભાઈ વાદીપરા.
1470માં થાય છે.
50 પાકા.
70 ઉપર બોલો.
50.
70 પાકા.
71.
71, 72, 73, 74, 75, 76 થયા.
અરજણ 77.
76, 77, 78, 80, 80માં આપણે 1480, 81, 81માં કાંઈ 81 રૂપિયા.
લાવો ચીઠી દેજો પેલા. 81.
81, 83, 85, 60, 60, 90, 90.
આવો આગળ એક વાહન નહીં હોય હો જયેશભાઈ.
તો આ પાકતા પાકી ગયો ને આવો પાકે જ નહીં કોઈ.
હા.
91, 92, 93, 94, 95, 96માં થાય 96 રૂપિયા.
1496 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
રૂપિયો ન કરાય. અરે આ
હા રવિભાઈ ખોલાવો. હાલો ભાઈ મોહનભાઈ ચનાભાઈ વાદીપરા લઈ લ્યો ભઈલા.
ભલે ભઈલા 1400. પાકા 13 50, 51, 52, 56, 58, 60, 64, 60, 61, 62, 73, 75, 74, 80, 81, 2, 4, 50, 60, 70, 91, 92, 92, 56, 96, 97, 8, 9, 15, 1400.
લાવો મોહનભાઈ સનાભાઈ, હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8. શ્યામ 14 7.
1407 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો પેલા આપણા ઢગલે જ આવે
71, 72, 74, 76, 78, 80, 81, 2, 4, 50, 60, 88, લેવા છે
એમાં ગેરંટી જઈલા.
91, 92, 91, હવે તું બોલ. 91 રૂપિયા. 91.
મકનભર આવે.
1400 ને કરો ભાઈ નું ગોકુલ ને નીલકંઠ બતાવે છે.
ગમે ઈ ઘરના છે.
કેટલા થયા?
91.
1491 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
ચાલુ રાખો.
કેટલા? 1450.
થઈ ગયા.
હા, પચાસમાં તારે.
હા.
બધાય છે, હાલો ને.
આપણે 51, 52, 53, 54, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68,
હોય જ. નીકળે મારા. કપામાં ફૂલ જવાબદારી જયેશભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
હા,
જય ભોળાનાથ.
કુમડા ફેર નીકળે એટલે પાછું તમારે.
68.
ઓરી ફૂલ જવાબદારી.
હાલે. 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 77.
1450.
1477 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો, જવા દો આપણે ઢગલે.
મહાવીરભાઈ રજૂઆત કરવાની છે હમણાં, પણ થોડા ફ્રી થાય પછી કરીએ કીધું.
ગોળ ગાડી નબળી હતી ને ઉપાધિ કરો. 34, 34, 37માં થાય છે 14 ને 14 37 થાય છે
વાવડી વાવડી.
પૈસા લઈ લો.
37.
નબળી ગોળ ભારી હતી ને ભારી ઉતારી દીધી. તમે ઉપાધિ
1437 તારે.
38 હોય તો 38.
37, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59. રવિ.
1459 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
બજાર બધું 1400 થી 1400.
1400 પાકા 10 11.
હા, પડી ગયો.
તો 50 વાળો નીકળે બાપુ અંદરથી. થઈ જાય થાય.
11, 14 ને 12, 13, 15, 18, 20, 21, 22, 24, 26, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 69.
આ 3 નંબર કરી નાખ.
રવિ.
1469 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હાલો ભાઈ નકુલભાઈ દાવા દઈશ રે.
એક જ માલ છે ને
આવો ભલા ભાઈ.
એ રવિ,
લાલભાઈ, એના 1400, 1400, 1400,
એક દારૂ આવશે, એક દારૂ તમ તારે બધું એ. હાલો ભાઈ ભાઈ,
1400. 1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 15, 18, 20, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1425 ને.
હાલો હાલો, હારું આવશે, એક દારૂ માલ આવશે બધો.
38માં આવી જાય એવું.
26, 27, 28, 29, 30, 31, 32, 4, 34, 5, 36, 37, 38, 40, 41, 42, 44, 45, 47, 48, 48.
હા, હવે હું ફોન કરું.
1447 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ના પાકા.
50, 50, 51,
7 5
બાવા.
52, 53, 54, 56, 57, 58, 58,
બે
59, હા, 59 59.
59, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 70.
70 રૂપિયા ત્રણ નંબર માર દો ભાઈ.
રવિ.
1470 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
1, 2, 3, 4, 5, 11, 12, 13, 16, 18, 20, 21, 22, 24, 26, 30, 31, 32, 34, 48, 40, 41, 42, 45, 47, 48, 1448, 51 બાપુ, 51.
સારો આવશે મારે કાલ.
હાલે જિલ્લા 1451 ત્યાં થાય છે. 52, 52 છે. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 પાછા. ક્યાં બોલો, આગળ આવી જાઓ આગળ.
1460 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હલો ભાઈ, સુપર આવશે, ગેરંટી તમ તારે.
1400 કે હળો હોય છે. 1400.
હા હા.
પ્રણામ છે ભાઈ.
1400 પાકા તારે 1400માં 1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 24, 28, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 60માં
ના ના, જો આ જો નબળી ભરી અલગ. એમ એની હમું તો ભાઈ 70 નહીં અડે. એમાં ફૂલ ગેરંટી તમ તારે, નબળી ભર્યું તો.
60, 61 અર્જુનભાઈ, 62, 63, 64, 5, 60, 67, 67, 67,
70.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80.
72.
1480 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
હાલો, ઈ ચાર ભારી.